तो चलिए शुरू करते हैं।
કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચમાં. મિત્રો ડેમો મિત્રો જોરદાર gujarati attitude status જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે alight motion એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પહેલાં બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો વિડીયોને પૂરો જોજો, કારણ કે ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું, ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો મિત્રો. તો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે તમારે ગૂગલ ઓપન કરી લેવાનું મિત્રો. ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દઈશું. ટચ કરી અને સર્ચમાં લખી લેવાનું મિત્રો આપણે ઠાકોર એડિટર, ઠાકોર એડિટર. મિત્રો આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોઈશું આપણે. આ રીતે મિત્રો ઉપર ઠાકોર એડિટર લખેલું આવી જશે, ડોટ ઇન જોઈ લેવાનું અને લોગો જોઈ લેવાનો. લોગોમાં ટી અને ઈ લખેલું લાલ અક્ષરમાં હશે મિત્રો, એના પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોઈશું આપણે મિત્રો. આ રીતે આપણું નવું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી આપણે સર્ચમાં આપણે કોડ લખવાનો રહેશે મિત્રો. સર્ચમાં કોડ લખીશું મિત્રો આપણે ત્રણ જીરો ત્રણ જીરો ચાર આઠ. આ રીતે મિત્રો ત્રણ જીરો ચાર આઠ લખી અને સર્ચ પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે પેજ લોડિંગ લેશે મિત્રો. અને આ રીતે પહેલું આર્ટિકલ દેખાય મિત્રો, એના પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશો એટલે એડ આવશે, એડના અહીંથી સ્કીપ કરી લેવાની મિત્રો આપણે. સ્કીપ કરશે એટલે આપણું આર્ટિ આર્ટિકલ ઓપન થઈ જશે મિત્રો. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે ફૂલ પ્રોજેક્ટ લખેલું હશે મિત્રો, આના પર ટચ કરી એલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ alight motion open કરી તમને આગલી પ્રોસેસ બતાવું મિત્રો. તો અહીંથી બેક જઉં છું મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દઈશું આપણે. મિત્રો, પ્રોજેક્ટ પર ટચ કર્યા પછી આ રીતે ઇન્ટરફેસ આવી જશે. ફૂલ પ્રોજેક્ટને આપણે ઓપન કરી લઈશું. ખાલી થોડું સેટિંગ કરશો અને તમારો ફોટો એડ કરશો એટલે તમારો સ્ટેટસ મિત્રો રેડી થઈ જશે. તો આ રીતે આપણું ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે. ફોટો એડ કરવા માટે નીચે જવાનું, ગ્રુપ લેયર દેખાતી હશે મિત્રો લાલ લાલ એમાં, એના પર ટચ કરવાનું, એડિટ ગ્રુપ પર જવાનું. આ રીતે આપણી લેયર આવી જશે મિત્રો. અહીંયા બીજા નંબરનો ફોટો દેખાય મિત્રો, ફોટાને ફોટા પર ટચ કરી અને ડિલીટ કરી દેવાનો અને તમારે તમારો ફોટો એડ કરી લેવાનો મિત્રો. આપણે ફોટો એડજસ્ટ ના થાય તો ફોટા પર ટચ કરવાનું, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, નાના મોટી કરી અને એડજસ્ટ કરી લેવાનો ફોટાને. આ રીતે ફોટો એડ કરી લેવાનો મિત્રો તમારો. આ રીતે ફોટો એડ કરશો એટલે તમારો સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. અહીંયા ઉપર જઈશું મિત્રો, અહીંયા પાર્ટિકલ ઓફ છે તો એના પર ટચ કરી ઓન કરી લેવાનું. નીચે જવાનું, અહીંયા ટેક્સ પીએનજી ઓફ છે એના પર ટચ કરી ઓન કરી લઈશું. ઓન કરશો એટલે ટેક્સ પીએનજી આ રીતે આવી જશે અને આપણું સ્ટેટસ પણ મિત્રો રેડી થઈ જશે. અહીંયા મારા નામનો મારા નામનો લોગો છે તો મિત્રો તમારા નામનો લોગો પણ એડ કરી શકો છો. અહીંયા Thakor Technical પાંચ લખેલું મિત્રો, એના પર ટચ કરવાનું, એડિટ ટેક્સ પર જવાનું અને તમારું નામ લખી લેવાનું એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. ઓકેના આઇકન પર ટચ કરી દઈશું આપણે. બેક જઈશું મિત્રો આપણે. આ રીતે મિત્રો આપણું સ્ટેટસ રેડી થઈ જશે. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે મિત્રો અહીંયા ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરીશું અને એક્સપોર્ટ પર ટચ કરી દેવાનું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.